ઓગડ જિલ્લાની માંગને લઈને દિયોદરમાં સતત સાતમા દિવસે વિરોધ યથાવત. દિયોદરના આરામગૃહ આગળ સ્થાનિક વેપારીઓના આજે બીજા દિવસે પણ ધરણા યથાવત. વિભાજન મામલે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠક યોજાશે. ગઈકાલે વિભાજન મામલે કાંકરેજ, દિયોદર, ધાનેરાના ધારાસભ્ય સહિત આગેવાનો સાથે બનાસકાંઠાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે યોજાઈ હતી બેઠક. હજી સુધી કોઈ નિવારણ નહીં આવતા આજે વિરોધના સાતમા દિવસે પણ ધરણા યથાવત. સરકારે જે નિર્ણય કર્યો તે ન્યાયપૂર્વક નહીં, અન્યાયપૂર્વક છે. સરકાર સ્વીકારી લે કે આ નિર્ણય અન્યાયપૂર્વક છે. ઓગડ જિલ્લાની માંગને લઈને દિયોદરમાં સતત સાતમા દિવસે વિરોધ યથાવત. દિયોદરના આરામગૃહ આગળ સ્થાનિક વેપારીઓના આજે બીજા દિવસે પણ ધરણા યથાવત. વિભાજન મામલે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠક યોજાશે.
અમારી માગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થવો જોઈએ અને ઓગડ જિલ્લો જાહેર થશે એવો મને આજે દ્રઢ વિશ્વાસ છે. એમાં બે વિકલ્પ છે. આજે નવો જિલ્લો બન્યો છે એ ફરીથી એની પુનર્વિચારણા કરીને ઓગડ જિલ્લા તરીકે જાહેર થાય, અથવા એ જિલ્લો પણ રહે અને ઓગડ તરીકે બીજો નવો જિલ્લો બને. એ એ નવા જિલ્લામાં કાંકરેજ, ભીલડી, દિયોદર, ભાભર અને કાંકરેજ જિલ્લાનો બીજું વિભાજન કરીને થરા તાલુકો બને અને આ પાંચ છ તાલુકાનો એક નવો જિલ્લો ઓગડ જિલ્લો જાહેર કરશે સરકાર, એવી અમારી માગણી છે અને આશા છે.
કેબિનેટ બેઠકના અંદર જે ચર્ચા વિચારણા થશે ત્યારબાદ નહીં આવે તો આગામી શું કાર્યવાહી?
તો અમારું આંદોલન ચાલુ. અમારી એક વાત છે કે સરકારે જે આ નિર્ણય કર્યો છે ને એ ન્યાયપૂર્વકનો નિર્ણય નથી, અન્યાય છે. સરકાર એટલું કારણ બતાવી દે કે આ નિર્ણય કરવા બાબત મતલબ કયા કારણોને આધારે આ નિર્ણય કર્યો છે, ખાલી એટલું સમજાવી દે, નહીં તો એ વાત સ્વીકારી લે કે આ અન્યાયપૂર્વકનો નિર્ણય છે અને સરકાર અન્યાયપૂર્વકનો નિર્ણય કરશે તો અમે પછી તો અમારું આંદોલન સમેટી લઈશું. કાં તો સરકારને સ્વીકાર કરવો પડશે કે સરકાર અન્યાય કરે છે અને કાં તો એનું કારણ બતાવવું પડશે.